ધીરજ રાખતા શીખો કારણે કે જ્યારે પણ તમારો સમય આવશે ત્યારે તમને પૂછ્યા વગર બધું જ મળી જશે. લોકો કહેતા હોય છે પહેલા જેવા દિવસો હવે રહ્યા નથી, પણ એવું નથી, દિવસો તો એ જ છે, લોકો પહેલા જેવા રહ્યા નથી. કુદરતનો નિયમ છે, તમે જે રમત તમારા ફાયદા માટે બીજાની સાથે રમો છો એ રમત એક દિવસ તમારી સાથે પણ રમાશે જ. જય શેણલમાં, જય ચામુંડા, જય ગોગા, જય સિકોતરમાં.